હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો હાલ અમે માઉન્ટ આબુ જ છીએ ને 9 તારીખે આવ્યા હતા માઉન્ટ આબુ અને 10 દિવસનો જે બેઝિક ક્લાઇમ્બિંગ કોર્સ હોય એ પૂરો કર્યો. આમ તો ઠંડીના બહુ હેરાન થઈ ગયા હતા બધા, પણ આમ મજા એટલી આવી. અને માઉન્ટ આબુમાં આમ કહીએ તો નકી લેક છે, ગુરુ શિખર, અચલગઢ તથા સનસેટ પોઈન્ટ અને હનીમૂન પોઈન્ટ, આ બધી જગ્યાએ અમે જોઈને ખરેખર મજા આવી ગઈ. તો અહીંથી હવે અમારે ઉત્તર ગુજરાતનો પ્રવાસ શરૂ થવાનો છે. તો હવે પાલનપુર જવાનું છે, ત્યાંથી ઉજાણી કેમ્પ સાઈટ તથા અંબાજી અને બાલારામ રીંછ અભયારણ્યની મુલાકાત લેવાની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું તથા શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો. આ છે ઉજાણી કેમ્પ સાઈટ. બોલી બોલી. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો 10 દિવસના આપણે માઉન્ટ આબુનો જે હવે માઉન્ટેનિંગનો જે કોર્સ હતો એ આખો અમે પૂરો કરીને આવ્યા છીએ બધા તાલીમાર્થીઓ. અને હાલ અમારે હવે ઉત્તર ગુજરાતની ટૂર કરવાની છે, જે બનાસકાંઠા અને સાબરકાંઠા ને એ બધું છે, એ બધી અમે ટૂર કરવાની છે. તો આજે અમારે જે ટૂર શરૂ થવાની એનો પહેલો સ્ટે રાખ્યો છે માઉન્ટ આબુથી ડાયરેક્ટ આપણે પાલનપુરમાં જે બાલારામ આવેલ છે, બાલારામ, એમાં ઉજાણી કેમ્પ સાઈટ છે, એના ત્યાં તે જગ્યાએ અમારે રહેવાની આજના સ્ટેની જે વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અહીંથી હવે અમારે ઉત્તર ગુજરાતનો ટૂર શરૂ થશે. જે આ પાછળ જે આખું તમે જોઈ શકો છો એ આખું ઉજાણી કેમ્પ સાઈટ છે, એનું આખું કેમ્પસ છે, જે ખૂબ જ આમ બગીચો, આખો મસ્ત બગીચો બનાવ્યો છે, તમે જોઈ શકો છો.
નમસ્કાર મિત્રો, આજે આપણે 10 દિવસની માઉન્ટ આબુની જે અમારી 10 દિવસ જે રોક ક્લાઇમ્બિંગની ટ્રેનિંગ હતી એ પૂરી કરીને અમે અત્યારે ઉત્તર ગુજરાતની અમારી ટૂર ચાલુ થઈ છે. તો અત્યારે અમે બનાસકાંઠા જિલ્લાના ઉજાણી કેમ્પ સાઈટ ઉપર આવેલા છે અને અહીંયા અમારું 2 દિવસનું નાઇટ સ્ટે છે. હવે અહીંયા ઉજાણી કેમ્પ સાઈટ આપણે વિગતે આપણે જોઈશું તો અહીંયા ઘણી બધી વ્યવસ્થાઓ છે, જેમ કે રહેવાની વ્યવસ્થા છે, ઘણા બધા ટેન્ટ છે, અહીંયા પાછળ ટેન્ટની વ્યવસ્થા છે, પાછળ ક્વાર્ટર બી છે, અહીંયા રહેવાની અને બહુ સરસ એવી કેમ્પ સાઈટ છે, તો ફરવાની બી મજા આવે એવી છે. તો આપણે આગળ જઈએ અને એની કેમ્પ સાઈટની મુલાકાત કરીએ.
આ છે મિત્રો ટેન્ટ, અંદર રહેવાની વ્યવસ્થા છે. અહીંયા લોકો જે ફરવા આવે છે એમને રહેવા માટે અહીંયા ભાડે એમને જે ટેન્ટની વ્યવસ્થા પૂરી પાડે છે.
ટેન્ટ પર રહી શકે, અહીંયા નાઇટ કેમ્પિંગ પણ કરે છે.
અહીંયા નાઇટ કેમ્પિંગનું પણ થાય છે, તમે જોઈ શકો છો. અહીં છે આ રૂમની વ્યવસ્થા પણ છે રહેવા માટેની.
ઉપર બે બે હાઈટ ઉપર બે ક્વાર્ટર પણ છે.
અહીંયા આ પણ ટેન્ટ છે. અહીં ઉપર સાઈડ છે, અહીંયા એક જમવાનું બનાવવા માટેનું રસોડું પણ છે. અહીં એમની પાછળની બાજુ બે હોલ છે મોટા, કે જ્યાં કોઈક મોટા ગ્રુપ આવે તો એ લોકો પણ અંદર આરામથી છે રહી શકે. અને બાકી બગીચામાં બધું બગીચો જોવા લાયક જ છે, તમે જોઈ શકો છો. અહીં જો એક કુટીર બનાવેલી છે બેઠવા માટે. આ રતનજ્યોત છે, આના બીજ હોય, આ જે બીજ દેખાય છે આમાંથી બાયોડીઝલ મળે, રતનજ્યોત. અહીં પણ એક જો બેસવા માટે એક શેડ બનાવેલો છે અને બેન્ચીસ પણ મૂકી બેઠવા માટે. મસ્ત ગેટ બનાવેલો છે, સરુના ઝાડથી જો કેવો મસ્ત ગેટ બનાવેલો છે, તમે જોઈ શકો છો. અહીં કચરા પેટી મૂકી છે. આમ તો પ્લાસ્ટિક છે એ બહાર ગેટ ઉપર ચેક કરીને આવે, કોઈ પણ પ્રકારની પ્લાસ્ટિકની થેલીઓ કંઈ અંદર ના આવવા દે, અને તો એ પકડાય તો પછી એને છે દંડ વસૂલ કરીને તરફથી એની પાસેથી. ને આ જોઈ શકો છો તમે નજારો. અંદર કિડ્સ પાર્ક પણ છે, ઇન્ફોર્મેટિવ ઝોન છે, પવનચક્કી, વનકુટીર બધું અંદર આવેલું છે. ચલો આપણે હવે જોઈએ બધું.
ઉજાણી કેમ્પ સાઈડમાં કિડ્સ પાર્ક પણ બનાવ્યો છે, જેમાં નાના નાના છોકરાઓના મનોરંજન માટે છે અલગ અલગ પ્રકારની છે એ મોજ મસ્તી કરી શકે એવું એક પાર્ક બનાવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો બધું લસરપટ્ટી પણ છે, જ્યારે દરેક પ્રકારના છે હિંચકા છે, તમે જોઈ શકો છો. અહીં એક વનકુટીર પણ બનાવી, જેથી અહીંયા આરામથી બેસી શકાય અને મસ્ત એક નાના છોકરા માટે મનોરંજનનું માધ્યમ પૂરું પાડે એવું છે આ બગીચા. જે રીતે આપણે મિત્રો જંગલમાં વન્ય પ્રાણીઓને પાણી પીવા માટે જે પવનચક્કી બનાવે છે, એ રીતે પવનચક્કી અહીં પણ બનાવી છે કે જેથી કરીને આજુબાજુના જે આ બગીચામાં જે ફૂલ ઝાડને છે એ બધું એને અહીંથી પાણી પહોંચાડે એ માટે પવનચક્કી પણ બનાવેલી છે.
હાય જીગા, માઉન્ટ આબુથી ટ્રેનિંગ કરીને થાકી ગયા છે અને અહીંયા આવીને ખૂબ જ શાંતિ મળે છે. આપણે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જિગ્નેશભાઈની જે ચેનલ છે ખૂબ જ સરસ વિડીયોગ્રાફી અને એન્ટરટેન બતાવે છે. Thank you.
અમારા વનરક્ષક જિગ્નેશ કુમાર હિંચકાની મજા માણી રહ્યા છે. ઘણા સમય પછી આવો એમને મોકો મળ્યો છે. નાના હતા ત્યારે વાડીએ આવા હિંચકા ખાતા હતા.
બહુ મજા આવે.
આજે એમની યાદગીરી તાજી કરવા માટે અહીંયા હિંચકાની મજા માણી રહ્યા છે અને એમની સાથે અમારા બીજા સ્ટાફ મિત્ર એવા અક્ષયભાઈ છે.
અક્ષયભાઈ, કેવી મજા આવે?
બહુ મજા આવી રહી છે. આવા હિંચકા અમે નાના હતા ત્યારે બહુ ખાતા હતા. આજે એની યાદોને તાજી કરવા માટે ફરી અમે બાળપણમાં જતા રહ્યા છીએ.
બગીચામાં આવીને. કયો બગીચા?
ઉજાણી કેમ્પ સાઈટની મજા ઉજાણી કરી રહ્યા છીએ અમે.
બધા ફોટોગ્રાફી કરે છે. ફોટોગ્રાફીમાં બધા મંડાણા છે આજે.
મિત્રો, આપણે જોયું આજે આપણે ઉજાણી કેમ્પ સાઈડનું આપણે બધા દ્રશ્યો જોયા, બધા આપણે કિડ્સ પાર્ક જોયો છે, પવનચક્કી જોઈ છે. તો બાકીની જે વધારાની આપણે ટેન્ટની માહિતી છે, જમવાની રહેવાની વ્યવસ્થા બધી છે, આપણે સચિનભાઈ વાઘેલા છે, આપને થોડીક માહિતી આપશે. સચિનભાઈ.
નમસ્કાર મિત્રો, મારું નામ સચિન વાઘેલા છે. હું જાંબુઘોડા હું નોકરી કરું છું. તો અહીંયા પણ આવી સેમ કેમ્પ સાઇટ છે, ભાટ ઇકો ટુરિઝમ. અહીંયા અમે અત્યારે નાઇટ સ્ટે, અત્યારે અમે ટૂર પર આવ્યા છીએ ઉત્તર ગુજરાતના, તો અત્યારે અમે 2 દિવસ માટે અહીંયા નાઇટ સ્ટે કરવાના છીએ. તો અહીંયા સેમ અમારા ભાટ જેવું સુવિધાઓ છે. ત્યાંની કેમ્પ સાઇટ ને અહીંની કેમ્પ, ત્યાંની કેમ્પ સાઇટ કરતાં અહીંની કેમ્પ સાઇટ થોડી ઘણી મોટી છે, પણ ઓવરઓલ ગુજરાતમાં જોવા જઈએ તો કેમ્પ સાઇટમાં તમામ રેટ અને સુવિધાઓ લગભગ સેમ હોતી હોય છે. તો અહીંયા આપણે રહેવાની વ્યવસ્થા, રહેવાની વાત કરીએ તો અહીંયા સરસ મજાના ટેન્ટની સુવિધાઓ છે, કોટેજની સુવિધાઓ છે. અહીંયા રેટ પણ 3500ની, એસીના 3500ની, નોન એસીના 2200ની સમકક્ષ હોય છે. અને અહીંયા જો તમારે ફરવા આવવું હોય તો અહીંયા તમારે સોમથી શુક્રના 40 રૂપિયા ટિકિટ હોય છે અને શનિ રવિના 50 રૂપિયા ટિકિટ હોય છે. તો ઉજાણી કેમ્પ સાઇટની અંદરની વાત કરીએ તો અહીંયા ખાસી એવી મોટી કેમ્પ સાઇટ છે, જેનો વિસ્તાર પણ બહુ મોટો છે. તો અહીંયા ઘણી બધી કુટીરો પણ જોવા જેવી છે. એના સિવાય નાના છોકરાઓ હોય તો એની માટે ચિલ્ડ્રન પાર્ક પણ આવેલો છે. અને એના સિવાય બીજું ખાસ વિશેષ કે અહીંયા પવનચક્કી પણ આવેલી છે. જે રીતના આપણે જંગલોની અંદર પ્રાણીઓને પાણી પીવા માટેની જેવી આપણે વ્યવસ્થા કરીએ છીએ, તેવી સેમ અહીંયા પણ પવનચક્કી એવી બનાવેલી છે, જેના દ્વારા અહીંના જે ગાર્ડન છે એને પાણી પીવડાવવામાં આવે છે. એના સિવાય બીજું પણ ઘણું ઘણું બધું મનોરંજન કરવા માટેની વ્યવસ્થા છે. જેમ કે મારા માટે અહીંયા વડની નીચેનો જે હિંચકો હતો, ત્યાં મેં હિંચકાની બહુ મજા માણી, મને એકદમ નાનપણ યાદ આવી ગયું. એટલે તમે પણ જો આવો તો ત્યાં હિંચકા ખાવાનું નહીં ભૂલતા, બહુ મસ્ત જગ્યા છે. બસ એમ જાંબુઘોડાની કેમ્પ સાઇટ છે, સેમ અહીંયા પણ એવી કેમ્પ સાઇટ, એટલે મને ખૂબ મજા આવી ગઈ. બીજું તમને અમારા સ્ટાફ મિત્ર એવા ઉમેશ ભોયા તમને બીજું ઘણો એમનો અનુભવ શેર કરશે.
Thank you Sachin. આ બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર તાલુકામાં આવેલું ઉજાણી કેમ્પ સાઇટ છે, જે ગુજરાત ફોરેસ્ટનું એક ઉત્તમ કામગીરી અને જે અહીં અંદર ઉપલબ્ધ કિડ્સ પાર્ક અને જે ગાર્ડન્સ છે અને જે હિંચકાઓ છે એ ખૂબ જ સરસ છે. અને અહીં આવીને એકદમ મસ્ત દિલ ખુશ થઈ જાય છે અને એમ મનને શાંત થાય છે. આ સાંજના ટાઈમે એકવાર આવો ને તો અલગ જ ફિલિંગ થાય છે. અને આ અહીંની મુલાકાત તમે એકવાર જરૂર કરજો અને તમને ઘણી મજા આવશે. Thank you.
તો અમારા સાથી મિત્રોએ જેમ કીધું એમ આ કેમ્પ સાઇટ બહુ જ મજા આવે એવી જગ્યા છે અને તમે બધા આ કેમ્પ સાઇટની મુલાકાત લો અને જંગલને આ એની જે વાતાવરણ છે એને માણો એવી બધાને વિનંતી છે. તો આ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.